તળાજા તાલુકાના રાજપરા નંબર બે ગામ ખાતે આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવેલા જવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવી રહેલા જવાનોનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને લોકોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે સાંજના પાંચ કલાકે જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રાજપરા નંબર બે ગામના વતની હિતેશભાઈ મનસુખભાઈ રાઠોડ નામના જવાન પોતે આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવી રહેલ હોવાની વાત રાજપરા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ફેલાતા મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યો હતો. જેઓ આજે પોતાના વતન એટલે કે રાજપરા નંબર બે ગામ ખાતે આવી પહોંચ્યા હતા. આ સમયે ગામના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને નાની નાની બાળાઓ દ્વારા તેમના સામૈયા કરવામાં આવ્યા હતા. આ સમયે માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, આગેવાનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને લોકોમાં અનેરો થનગનાટ જોવા મળ્યો હતો.